અને સવારે રક્ષાબંધનનો તહેવાર છે અને બેન કાંઈ બેન તો અપંગ છે એટલે બેન કાંઈ એવી એક એમ છે નહીં. અને આ પૂનમનો દી ઉગશે સવારે અને જાયા વગેરે એમ હાલે એમ છે નહીં. અને જે બાયને ઘરે જઈને મનાવવાની મારે છે એ માને તો એ બધું હાલ છે રેડી. હા હા સારું હાલ લે ઘરે તો જાવ. હજી બાયડી માને તો કોને ખબર હજી એની વાહે લોદર તોડવાના તે બાયડી માને તો કામનો. હવે
જો તો બટા, હજી તારા પપ્પા કેમ ના આવે? કયું ને આપણે વાટે ઊભા.
યાર મમ્મી જોઈ આવું.
ત્યાં જાવ મથુરભાઈ એટલે ઘાંઘા થઈને.
ઘરે જાવ છું ભાઈ, કાલ સવારે તો રક્ષાબંધન છે.
હમ.
તને ખબર છે કે બેન તો આપણે અપંગ છે એટલે એ તો કઈ આવી નહીં કે ત્રણ ચાર વર્ષ થઈ ગયા એના હાથની રાખડી ન બંધાવે એટલે આજકાલ તો દુઃખ તો લાગે જ ને, એટલે રાખડી બંધાવવા જવાનું છે ને એ તો તારી ભાઈ બેન નહીં મનાવી પડે ઘરે જઈને, એને કહીજો કરશે હજી. તો બોલ ને ભાઈ, તું કેમ આમ જાશો?
એમ તમે છોડીને તમે ગોતો છો?
ના ના, હું તો વાડીએ થયેલો છું, એ કદાચ મને ગોતતી છે.
એ અહીંયા આવી છે.
આવી હતી તો લે હાલ હું જાઉં.
હા હા તો જાઓ.
મમ્મી મારા પપ્પા આવે છે.
એટલે કેમ બટા સેજલ તમે આયા ઉભા મા દીકરી
મમ્મી તમારા વાટે ઊભા છે અહીંયા કારમાં.
હું લેવા?
ઘરે ખાવાનું ખબર નથી પડતી.
વાડીએ હતો એમાં શું થઈ ગયું? વાડીએ કેટલું ખડ જામી ગયું ને તે ન્યા હતો વાડીએ, ખાવા ભૂખ લાગી એટલે આવ્યો છું અહીંયા.
ઠીક, તો હાલો ખાવાનું તૈયાર જ છે.
ખાવાનું ભલે ત્યાર રહ્યું, ખાવાનું પછી. હું તને શું કહું છું, કાલે બેન ના ઘરે સવારે રક્ષાબંધન છે ને એટલે હું જવાનો છું.
હા. ના ના ના, નથી જવાનું.
હું લેવા લે ત્યાં જવાનું જ છે.
ના ના
જવા
જવા જયારે મમ્મી પપ્પા.
ના ના, નથી જવા દેવાનું.
ના
કેટલા વર્ષ થયા રાખડી ને બંધાઈ બેન ના હાથની?
ના ના, નથી જવાનું.
હું જવાનો જ છું,
કીધું ને નથી જવાનું.
જવાનું છે, તું ગમે એમ કર.
કીધું ને ના પાડીને નથી જવાનું.
મમ્મી જવા જયારે પપ્પાને વર્ષે એક વાર રાખડી આવે.
કેટલા વર્ષ થયા રાખડી ના બંધાઈ એના હાથની?
અહીં પછી ના નથી જવાનું.
અપંગ અપંગ છે એટલે એને આવી એકથી બિચારી આયા.
પણ ના નથી જવાનું કીધું ને.
જવા જાને, જવા જાને વર્ષે એક વખત
પણ હું જવાનો છું, તારે જેમ કરવું એમ કરી લે.
નથી જવાનું કીધું ને મેં.
રાખડી બાંધવાના આવે ને.
તારું ખાવાનું ગયું તેલ પી, મારે ખાવું ને હું કા હવાર જવાનો છું.
તો તો મારે દેવું ને.
હા ના નથી ખાવું તારું.
જવા દે ને મમ્મી, બાર મહિને એક પરબ આવે ને.
તો તું તું જા તારી બાપને હારે ભાત લઈને.
હું જ આવું છું.
તારો બાપ તો દોઢો છે, પણ એને નથી આવવું બે પગલા લઈને.
પપ્પા
પૂછું બટા
મને કાઢી નાખી મમ્મી.
તને કાઢી મેકી?
હા, મારે આવું છે ફઈના ઘરે.
હા તો હાલ તમ તારે તારી માં તો એવી નીકળે છે ને, આપણે તારી માં જેવું નથી નીકળવું રે. હાલ આપણે હું તને લઈ જતા કોઈ ના કરે. આપણે બે છે ને રાખડી બાખડી બાંધીને આવશું રાત બાત રહીને. બોલે હાલ આપણે હાલ જવા દે ને માય.
કા શેઠ, આ રક્ષાબંધન છે, યાદ છે ને?
બોલો ને મોટભાઈ. યાદ તો છે,
હા એમ આજ કે આજ વાડીએ બાડીએ જવાનું ના, મારા પાસે મહેમાન આવે એમ છે.
પણ લેટનો વારો આજ જ છે.
ના ના, આજ છે ને આજ પરબ હોય, બાર મહિને છે ને પરબ હોય, ના વાડીએ જવાનું નહીં, આજ રજા જ રાખવાની છે આજ.
પણ મારા અન્ન અન્ન સુકાઈ જશે તો પાણી વિના નહીં વાળતો.
તા ભાઈ તારું અનગયું તેલ પીવો, આજ મારા બેન ને મારા ઘરે આ જવાનું છે આજ.
એમને તેલ પીવા ગયું એમ કહેવાય. એ શું છે? શરીરનું ખાવાનું વસ્તુ છે.
હવે તાર હવે મારે શું કેવું, આ બાર મહિને પરબ આવે, પરબ નહીં કરવા દેવાનો.
એ હાચી વાત.
બટા રાઉન્ડ તાર ફૂઈના ઘરે. હાલ
હવે સમજાઈ ગયું ને, આપણું પરબ છે એટલે છે ને રજા રાખવાનું છે.
ક્યાંય ના જવાનું આપણે. હવે તે મને શું કીધું, એપલ એટલે એપલ લેવા જવાનું થાય છે.
હા ભાઈ, આમ ત્રણ કેમેરો કે બે કેમેરો
તે પ્રો લેવાનો
લે પાકું લેવા જવાનું છે આપણો ફોન. હા ભાઈ એમ.
એક લાખ પચાસ.
હા, કોઈક બે ભાઈ બેઠા છે બટા, પૂછી લેવી એને. કા ત્રણ ચાર વર્ષ આવ્યા ને એટલે કાંઈ તાર કોઈનું ઘરે ન હોય. હે ભાઈ, જય માતાજી.
હા, જય માતાજી, બાપા સીતારામ.
જય માતાજી.
જય માતાજી. આ તો મથુરભાઈ છે,
હા, હું તો ઓળખતો ના.
એટલે હું હું તમને હું અહીંયા મારા બેનની શોધમાં આવ્યો છું.
હું ઓળખું.
ત્રણ ચાર વર્ષ થઈ ગયા છે, હું મેળો ના એને.
હા, એ લગ્ન વાટમાં આવ્યા હતા એ છે ત્યાં, એ મને એ જે સાંભળે.
હા, મેં ક્યારેય ક્યાંય મને દસ ન ઉછતી રે આયા ચાક જ તે.
હા, એ મારા ઘરની બાજુમાં આપણે ભૂલી ગયા, ઓલો પતરા વાળું ઓવડે આપણે કાજલબેન પાડોશી
ઈ કોણ? ઠેક. હા હા, ઠેક.
હા, એ જ તે.
આવો અપંગ છે ઈ ને?
અપંગ છે એ.
હા,
હા ઈ.
હા,
હા,
અલા અલા મોટા ભાઈ, ત્રણ ચાર વર્ષ રાખડી ન બાંધી મેં મારા બેનને.
ઓહો.
ઓહો વાહ,
એટલે છે સમજો સમજો છે ને, એટલે આવું પીડું રાખડી બાંધવા.
બસ રોવાય નહીં એમાં.
અરે ભાઈ છે મથુરભાઈ, આવો રોન નો એમાં.
બાપુ હવે રોવાય નહીં.
હા ભાઈ એમ. આ છોકરી કીધો તમે કીધો ફેસલો આપે એમ.
છોકરીનું માન રાખો.
હા ભાઈ એમ.
તમારે તો બેને છે ને, મારે તો બેને ના. આ પરબ કેવાય, એક દી આમને જવા દેવાય.
અમારા શેઠને કેટલું ખોટું લાગે.
પણ મને કેટલા ત્રણ ચાર વર્ષ સામે રાખડીને બંધાવી છે.
મને તો આ જીવનથી ના બાજી, એ તો વિચાર કરો, મારે બેન જ ના
અમારા શેઠ, આ શેઠને અમારે બેન જ ના.
રોય કાંઈ પાર ન આવે.
હા,
બાકી રૂતાની માં હાલતે વખતે કકળાટ કરે, આવવાનું દે.
મને એવું ન હોય, અત્યારની દોશીને બોલતા ન આવડે.
કેટલા વર્ષ છે?
આમ જો અત્યારની દોશી એવી તો હોય. અને હાલો હું તમને ઘર બતાડું, ના રોતા નહીં.
દોશી નહીં ભાઈ હોય તારે.
એવું ના, એ યુવરાજભાઈ છે ને એને અપંગ છે. તમ તારે જોડી તો એક નંબર છે, પણ તમારા બેન ને અપંગ યુવરાજભાઈ એવા છે ને, કોઈ દે ક્યાંય નહીં જવા દે, શીખની એવો છે.
પણ ત્રણ ચાર વર્ષ ની માં તો સમજવી દો ને.
એલા એ તો હા,
તું છે ને આપણે ઓફિસેથી પૈસા લઈએ ને આઈફોન લઈએ, બરોબર? તો હું આને ઘર બતાડી આવું. તું અનબોક્સિંગ, હા તો તું અનબોક્સિંગ કરી આવજે.
આઈફોન લેવા સાહેબ આપણે હાના. હા
હાલો હાલો મથુરભાઈ.
હા
હવે રોવાય નહીં, મારે તો થામું કે બેન ના, એ તો તમે વિચાર કરો. આ તમારે સોરી છોકરા, હું વાંધો છો, પૈસા હું એનું ન. હા છે કોઈ ઘરે?
આ કાજલબેન છે
અત્યારે કોણ મહેમાન આવે?
જો આ મુહૂર્તમાં તા ભટકાય.
એ મારા બંને છે ભટકા જ ને.
આવો લુલો આવો તારો બનાવી છે.
એ મથુરભાઈ તમે રોવો કેમ? આમ ઊભી થાય તારો ભાઈ આવ્યો, બેવા દે.
ના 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 ના, બેઠી રે બેન, બેઠી રે. તું તું ઊભી નહીં રે, હું ઊભો રવાય. કેમ છે બેન?
મજા આવે.
તે કેટલા?
આલે મથુરભાઈ, આ ખુરશી બ્રો.
તું યાર તો બે હું આવી બેહું.
મથુરભાઈ ને બેવા દે.
ના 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 ના, બે બે
ના ને બેવું બેહો બેહો બેહો, હું હેઠો બેહો બેહો, આ બેહી જાઓ, બેહી જાઓ.
બેહો બેહો. અલા ભાઈ તમે બેહો મથુરભાઈ, તમે મહેમાન કહેવાય.
હવે ખુરશી દે
કેમ છે બેન?
મજા આવે ભાઈ.
ના ના બે ના, બેઠી રે બેઠી રે, તું બેઠી રે, તારથી ઊભું ન રહેવાય સારું.
તાર ભાઈ. મથુરભાઈ આમાં બેહો.
ના તમે બેહો બેહો બેહો.
ના ના બેહો, મારા હમ છે બેહો.
આમ પર રાખો.
બા બા
બસ
કેમ છે મથુરભાઈ, સારું છે ને?
બસ આનંદ.
આ બધા તું અહીં હેઠે બેસી જા.
ભાઈ કેમ ભાઈ કેમ છે, મજામાં?
હા બસ બેન શાંતિ છે તારે?
તું કેટલા વર્ષથી કેમ પર આવ્યો અત્યારે?
આમ બે
ભાઈ બેન ને લઈને આવ્યો તું?
હા એને એને લઈને વર.
એલા ધાવળિયો.
મથુરભાઈ આ એક તો લેવડો છે બીજો કઈ નાખ્યો.
એલા ભાઈ જોજો હો.
આને બીજો રગ કરશો પગ
આ અમારા નાના ભાઈ છે કે નહીં, એક પગે અપંગ છે, તમને ખબર છે.
હા હા
આ બીજો અપંગ થાય છે ને તેને બધી કોઈ વાંધા પડશે, સમજી જાય પછી.
હાલે એક છે રી.
હા
કેમ છે બને તમને?
અમને થયું છે આવડે કેમ મારે લેવા બેન ને
એ કે મારે આવવું છે ફોઈના ઘરે. મેં કીધું હાલ મારે આમ તો આમે એકલું જવું હથવારો હારો, તે હું લેતો આવ્યો.
છે.
હા
માવો માવો આપો.
બા બા પછી
આ હલાતું ના ને એ એક વાંધો પડે. એટલે મથુરભાઈ માવો બનાવો.
આ તાર મોટ ભાઈ ઉભા ન કહેવાય એમ ભાઈ દે.
જો બેન કેટલા વર્ષ છે મેં તાર હાથની રાખડી ના બાંધી,
અમારું માન જાવ દે, મોટા કહેવાય.
તમે ગામના ઓટલા ભાંગવાળા છો,
હું હાલી આપું ને પછી આવું ને શું કરું?
એટલે જ ત્યાં હું આવી ગયો સમેથી. જો બેન હું તારું દુઃખ સમજુ છું કે તમે બે જણા અપંગ છો એટલે તમે કે આવી ન શકો, એટલે હું છે ને બે પગ લઈને આવ્યો એવું છે ને બેન. કેટલા વર્ષ છે મેં તાર હાથની રાખડી ના બંધાઈ,
આપો તો બાંધી દો.
એમાં રોવાનું ન હોય. એ મથુરભાઈ,
આમ જો આમ જો તમારી સોરી રો, એનું માન રાખો. આમાં આવડા ન પડાય.
કેટલા વર્ષ થયેલા,
આમ જો
કેટલા વર્ષ મેં રાખડી ના બંધાઈ.
ઓ લા મથુરભાઈ, એ આયા રોવાય નહીં આમ એ બેન એ મારે તમારો હાથ નો અડાય.
અરે રવિભાઈ આને સાણા રાખો, માથે ના ઊભું નથી થવાતું.
એ યુવરાજભાઈ તમે મેં કહું મોટો
પણ માથે ઊભું નથી થવાતું એ વાંધો. હા મથુરભાઈ,
મારે બહુ બધાના હાથ દે હારો લાગુ. એટલે એ મથુરભાઈ સમજો, એ મારે બાવન વર્ષ છે તોય મારી બેન ના એ તો તમે વિચાર કરો.
આ સાના રહી જાઓ હવે,
હા બે સમજાય તાર બપ્પા સમજાય
સમજો તમારી સોરી કે
સાના રહી જાઓ.
કઈ.
એટલે એ મથુરભાઈ રોવાય નહીં.
મથુરભાઈ હવે ન રોવાનું હોય.
હવે આપણે બધા આવડા પાડે હારું ન રખાય.
મથુરભાઈ
ઉભા
ઊભા થઈ જાઓ મથુરભાઈ.
આશ
જાશે રાખડીની ડીશ લે, હું બાંધી દો રાખડી.
હવે દુખે મથુરભાઈ.
આ બધા હોય પછી રહોડામાં પડી છે જોઈએ.
લે બેઠી રે બેન, બેઠી રે, હું ઊભો થાવ ને તમ તારે લે બાંધે. કેટલા વર્ષ છે અરે રાખડી ના બંધાય.
હું જો મને કોઈ દે ના બાજી કેમ બાંધે. હમ મને એક વાત આવે. હમ
લો પેંડો ખા.
કે ઊભી રે.
મારો બધા પૈસા છે.
પૈસા તો લેવા જ પડશે, કાંઈ પૈસા તો લેવા જ પડશે. તને છે ને મારા આમ છે, તારા ભાઈ નામ છે. કેટલા વર્ષ છે?
ચાર પાંચ વર્ષ થઈ ગયો.
તો પછી એમ છે, હું હું કેટલા કેટલા વર્ષ પછી આ જાવ? તારા ભાઈને સા પાણી પાય કે નહીં પાવે?
આ ભાઈ ને હવે દૂધ લઈ આવો.
તમે બેઠા રહો ભલે. સારું ભાઈ, સા દૂધની ઠેલી લઈ આવો, જાઓ. એટલે આમાંથી પૈસા.
ચાલે એ દૂધ.
મુહૂર્તમાં લંગડો ભટકાણો.
એ એવું ના બોલવાનું.
તારા બાપે લગડો તો તો મારે લગડા ની મારે. હાલો જાઓ ફરીથી.
મુહૂર્તમાં લગડો ભટકાણો.
પણ ભલે આખે લગડો થોડોક છૂટે થઈ ગયો, લગડા ભટકાયા.
ના ના, માને ખાવ તું કે.
આ લાઈ તો ભાઈ.
હા મુકાય.
આ મને ખવડાવવાનું
અડધો અડધો બે ખાવાનું છે.
આ
ના, આટલો.
એ મુકાય રાખો થાય મય બધા ભાગ માં આવે.
તને મારો ભાવે.
હા
ચલો ખા આપણે.
આલા ઓલે પેંડા પડી જાય હતી.
પેંડો પડી ગયો. લે લે, આમ જો, પેંડો ખાવાનું જો હો.
ક્યાં ગયો?
ચોર પટ્ટો
હે માર ના ખાવાને શું ગયા?
લગરા ખબર તો.
હા ભાઈ, એક પેંડો તું રાખ, એક બટકું એક બટકું રાખ. આ ખાઈ ગયો, આ ખાઈ ગયો.
મોઢા પાણી આવે તારા બાપ.
હા.